Surat collector diamond worker union દ્વારા આવેદનપત્ર આપી રત્ન કલાકારોના બાળકોને શિક્ષણ ફી મુદ્દે રજૂઆત કરી હતી અને તાત્કાલિક રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફી માફ કરાય તેવી માંગ કરી હતી.
ડાયમંડ વર્કર યુનિયન gujarat દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી કે રત્ન કલાકારોના બાળકો માટે સરકાર દ્વારા જાહેર કરાયેલા શિક્ષણ રાહત પેકેજ તેરસો પંદરસો ફોર્મ ભર્યાને લાંબો સમય થઈ ગયો છે. મંદીના કારણે વહીવટી તંત્રએ કહેલા બધા ડોક્યુમેન્ટ મહામહેમતે ભેગા કરીને ફોર્મ ભર્યા હતા, ત્યારે હજુ ફી ભરવાને બદલે રત્ન કલાકારો પાસે નિત નવા પુરાવા મંગાવીને મંદીના માર વચ્ચે હેરાન કરાય છે. ત્યારે તંત્રના નવા પરિપત્ર તત્કાલીન રદ કરવા માટે સુરત કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રત્ન કલાકારો માટે માંગવામાં આવતા ઉદ્યોગ આધાર ઉદ્યમ રજિસ્ટરનો પરિપત્ર રદ કરી તાત્કાલિક રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફી ભરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
આજે બે વર્ષ પહેલા બે વર્ષથી ચાલી આવેલ મંદીમાં જે સરકારે રત્ન કલાકારો માટે તેર હજાર પાંચસોની શિક્ષણ ફી રાહત પેકેજની જાહેરાત કરી હતી, માંડ માંડ ડોક્યુમેન્ટ ભેગા કરી અને રત્ન કલાકારોએ સિત્તેર હજાર કરતા વધારે રત્ન કલાકારોએ સુરતમાં અને સમગ્ર ગુજરાતમાં એક લાખ કરતા વધારે રત્ન કલાકારોએ ફોર્મ ભર્યા હતા. ત્યારબાદ ઘડીક સુરત ડાયમંડ એસોસિએશનની પાસે ધક્કા ખવડાવવામાં આવતા, ત્યારબાદ સ્કૂલોની અંદર ધક્કા ખવડાવવામાં આવતા, આ બધા જ વચ્ચે રત્ન કલાકારો હેરાન થઈ ગયા હતા. ત્યારે આજે નવો પરિપત્ર જાહેર કરી દેવામાં આવ્યો છે કે એક્સરે ભરી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર ઉદ્યમ રજિસ્ટરને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર નોંધાયેલું કારખાનાનું રજિસ્ટર જમા કરાવો તો જ તમારા બાળકોની શિક્ષણ ફી ભરશે. જ્યારે અમદાવાદની અંદર ચોવીસ લાખ જેટલો માતબર રકમ છે એ રત્ન કલાકારોના બાળકોને ચૂકવી દેવામાં આવી છે. ત્યારે અમે આજે કલેક્ટર ઓફિસે આવી અને કલેક્ટરને જાણ કરવા આવ્યા છીએ કે સુરતની અંદર જે સિત્તેર હજાર કરતા વધારે રત્ન કલાકારોના બાળકોની જે શિક્ષણ ફી છે તાત્કાલિક ભરી દેવામાં આવે અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા જે પરિપત્ર જાહેર કર્યો છે એને તાત્કાલિક રદ કરી દેવામાં આવે. આજે અમે એવું આવેદન પત્ર દેવા કલેક્ટર ઓફિસે આવેલા છીએ.